Ahmedabad માં જે પ્લેન દુર્ઘટના ઘટી તેને લઈને સૌથી મોટા સમાચાર એ છે કે એર ઇન્ડિયાના પ્લેનમાં ખામી હોવાના અહેવાલ સામે આવ્યા છે. સ્થાનિક સમાચાર પત્રમાં એક અહેવાલ પ્રસિદ્ધ થયો હતો, ખામીના લીધે પ્લેન ઉડાન નહોતું ભરી શક્યું. 10 દિવસ પહેલા જ આ અહેવાલ પ્રસિદ્ધ થયો હતો સ્થાનિક અખબારમાં અને પ્લેનમાં ખામી હોવાને કારણે ઉડાન ન ભરી શકાઈ પ્લેનની. આ અહેવાલ અને દુર્ઘટના જે સીધો ઇશારો કરે છે કે આખરે વિમાનોની હાલત શું ચાલી રહી છે, વિમાનોની હાલત શું છે, કેવા છે, કઈ સ્થિતિમાં છે, શું તેમનું મેન્ટેનન્સ બરાબર થઈ રહ્યું છે? સ્થાનિક સમાચાર પત્રમાં 10 દિવસ પહેલા જે અહેવાલ પ્રસિદ્ધ થયો હતો, અહેવાલમાં સ્પષ્ટ રૂપે એર ઇન્ડિયાની આ એ જ ફ્લાઇટ જે ક્રેશ થતા અનેક સવાલ થયા છે. એ અહેવાલમાં જે ફ્લાઇટનું એન્જિન બંધ પડ્યું હતું અને તેને ઉડાન નહોતું ભરી શક્યું, એ ફ્લાઇટના જેટલા પણ મુસાફરો હતા તે પણ કલાકો સુધી એરપોર્ટ પર જ રખડી પડ્યા હતા અને 10 દિવસ પહેલા મુસાફરોએ આ જ ફ્લાઇટમાં ઉડાન ન ભરી શકવાને કારણે હોબાળો મચાવ્યો હતો. એરપોર્ટ પર રિફંડ પણ માંગવામાં આવ્યું હતું. એર ઇન્ડિયાના અધિકારીઓ સાથે રકઝક થઈ હતી. એ જ ફ્લાઇટ હવે જ્યારે ગઈકાલે જ્યારે ઉડાન ભરી તેની સાથે જ ક્રેશ થઈ ગઈ, એ જ પ્લેન ક્રેશ થઈ ગયું. એર ઇન્ડિયાના પ્લેનમાં ખામી હોવાના અહેવાલ જે 10 દિવસ પહેલા જ મળ્યા હતા અને એ જ પ્લેન ફરી એકવાર ક્રેશ થઈ જાય છે, તો આ પ્રકારની જે ગતિવિધિઓ છે શા માટે અધિકારીઓએ તેને ગંભીરતાથી ન લીધી? 10 દિવસ પહેલા જ્યારે આ અહેવાલ આવ્યા હતા, પ્લેનમાં ખામી હતી અને પ્લેન ઉડાન નહોતું ભરી શક્યું, તો ત્યારબાદ આખરે શું કરવામાં આવ્યું? શા માટે 10 દિવસ પછી એ જ પ્લેન જ્યારે ઉડાન ભરે છે અને તાત્કાલિક તુરંત ક્રેશ થઈ જાય છે? એ વખતે તો મુસાફરોએ હોબાળો મચાવ્યો હતો અને વળતરની માંગ કરી હતી, પરંતુ આ વખતે તો પ્લેન ક્રેશ થયું અને એમાંથી એક પણ મુસાફર, માત્ર એક છોડીને કોઈ મુસાફર બચ્યું પણ નથી. અમારી સાથે જોડાયા છે સંવાદદાતા સચિન કડિયા. સચિન, આ જ ફ્લાઇટ જે પહેલા બંધ પડી હતી 10 દિવસ પહેલા અને તેના અહેવાલ પણ સામે આવ્યા હતા, તો 10 દિવસ બાદ જ્યારે એ જ ફ્લાઇટ ક્રેશ થાય છે, આખરે અધિકારીઓ શું કરી રહ્યા હતા? આટલી મોટી ગંભીર વાત હતી, શું ગંભીરતા જણાઈ નહીં એમને?
જી, ચોક્કસથી અમિતા, વાત સાચી છે. 10 દિવસ પહેલા જ આ ફ્લાઇટ જે છે તે ખામી હતી અને આ ફ્લાઇટની ચકાસણી સંપૂર્ણ રીતે રિપેરિંગ નથી કરાઈ, જેને કારણે આ દુર્ઘટના બની છે. વાત કરવામાં આવે તો દિલ્હીના એક શખ્સે પણ કહ્યું હતું કે આ ફ્લાઇટ જ્યારે દિલ્હીથી અમદાવાદ આવી હતી અને ત્યારબાદ લંડન માટે જે ફ્લાઇટ ઉડાન કરી હતી ત્યારે પણ જે તેને પણ જે અંદર જહેમત જે આ ફ્લાઇટમાં થઈ હતી તેને લઈને પણ ક્યાંક ફરિયાદ કરી હતી. એટલે કે ચોક્કસથી કહી શકાય કે એર ઇન્ડિયાની આ ફ્લાઇટ છે, ફ્લાઇટમાં ગંભીર બેદરકારી જે ટેકનિકલ ખામીઓની હતી અને ખાસ તેની ત્રુટીઓ જે છે તેને લઈને જ ખાસ આખી આ દુર્ઘટનાને અંજામ આપ્યો છે આ જે ફ્લાઇટે, એવું કહી શકાય. બીજી તરફ વાત કરીએ તો અત્યારે હાલ આ પોસ્ટમોર્ટમ વિભાગના અત્યારના આપણે દ્રશ્યો જે ગુજરાત ફર્સ્ટની ચેનલ પર અત્યારે હાલ સ્ક્રીન પર દર્શકો જોઈ રહ્યા છે. ખાસ મહત્વની વાત છે કે આ 265 જેટલા જે મૃતદેહ થયા છે, એક ઓફિશિયલ આંકડો જે ખાસ ફાયર વિભાગ દ્વારા કાલે જે કલેક્ટ કરી છે બોડી તેના પ્રમાણે આપ્યો છે. એટલે તમામ જે ડેડ બોડી છે તે ડેડ બોડીના સેમ્પલ લેવાની પ્રક્રિયા હાથ ધરાઈ છે અને સેમ્પલ લીધા બાદ અહીંથી વાન દ્વારા એ સેમ્પલ વેનમાં ખાસ એફએસએલ રિપોર્ટ જે સેમ્પલોના મોકલવામાં આવ્યા છે અને ત્યારબાદ જે પરિવારોના પણ ગઈકાલે જે સેમ્પલ લેવાયા હતા, એટલે એ સેમ્પલને મેચ કરીને એક 72 કલાકથી આસપાસના સમયમાં આ રિપોર્ટ આવતા હોય છે અને ત્યારબાદ જે પરિવારજનોને બોડી સુપ્રત કરાશે, કારણ કે એક માત્ર એવો સહારો અત્યારે હાલ આ ડીએનએ સેમ્પલનો છે, કારણ કે મોટાભાગની જે પ્લેનમાં જે બોડી હતી જે મૃત.
જી સચિન, જોડાયેલા રહેજો આપ અમારી સાથે. અમારી સાથે માનસી પણ જોડાયા છે. માનસી, ગઈકાલે જે આ ભયંકર દુર્ઘટના ઘટી, ક્યાંક પ્રશાસનિક અધિકારીઓ જે છે તેમનો પણ વાંક લાગી રહ્યો છે, પરંતુ સૌથી કફોડી સ્થિતિ હોય તો પરિવારજનોની છે, કારણ કે તેઓ પોતાના આપ્તજનને પણ ઓળખી ન શકે તેવી સ્થિતિ ઊભી થઈ છે. આપ જ્યાં છો, શું અપડેટ?
ચોક્કસથી અમિતા, હું જ્યાં ઉપસ્થિત છું એ ઘટના સ્થળ પર હાલ ઉપસ્થિત છું અને અહીંના આપને દ્રશ્યો બતાવીશ કે હાલની વાત કરવામાં આવે તો જે જગ્યા પર એટલે કે મેઘાણીનગર અને ખાસ કરીને જે સિવિલ હોસ્પિટલ છે તેની પાછળના ભાગે હોસ્ટેલના ઉપસ્થિત છું અને ત્યાંના કેમેરામેન ગુજરાતને જણાવીશ કે દ્રશ્યો બતાવે. હાલ આ સમગ્ર જે વિસ્તાર છે તે કોર્ડન કરવામાં આવ્યો છે. પોલીસ વિભાગ દ્વારા અહીંયા ઠેર ઠેર જે બેરિકેડ છે તે બેરિકેડ લગાડવામાં આવ્યા છે. મીડિયા મિત્રોને પણ અંદર પ્રવેશ નથી. એટલે કે જે આ ઘટના સામે આવી હતી ત્યારબાદ હાલની વાત કરવામાં આવે તો હજી પણ ફાયર વિભાગ દ્વારા જે કામગીરી છે તે કરવામાં આવી રહી છે. કાટમાળ હટાવવાની જે કામગીરી છે તે ચાલી રહી છે. એનડીઆરએફની ટીમ હોય, પોલીસના ઉચ્ચ અધિકારી હોય કે પછી આર્મી હોય, તે સમગ્ર વિભાગ હાલ ઘટના સ્થળ પર જોવા મળી રહ્યો છે. એનડીઆરએફની ટીમ દ્વારા પણ જે કામગીરી છે તે કરવામાં આવી રહી છે. બીજી તરફ પોલીસ વિભાગ પણ સતત ચેકિંગ કરી રહી છે. હાલ આ સમગ્ર વિસ્તારને કોર્ડન કરીને કોઈને પણ પ્રવેશ આપવામાં આવી નથી રહ્યો. પોલીસ વિભાગના જે ઉચ્ચ અધિકારી છે, અમદાવાદ શહેર કમિશનર પણ વહેલી સવારથી જ ઘટના સ્થળ પર પહોંચ્યા છે અને સમગ્ર જે ઘટના છે તેનું નિરીક્ષણ કરી રહ્યા છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ ઘટના સ્થળ પર પહોંચી શકે છે અને તેના કારણે પણ ક્યાંક ને ક્યાંક જે સુરક્ષા છે તે સ્ટ્રિક્ટ કરી દેવામાં આવી રહી છે. જે ઇન્ડિયા બોઈંગ જે પ્લેન હતું તે ક્રેશ થયું હતું તે ઘટના સ્થળના આ વિડીયો છે કે હાલ જે કાટમાળ હટાવવાની જે કામગીરી છે તે ચાલી રહી છે. સવાર સુધીમાં વાત કરવામાં આવે તો 290 કરતાં પણ વધારે જે મોતનો આંક છે તે સામે આવી રહ્યો છે. આ દુર્ઘટના બાદ જે સિવિલમાં પોસ્ટમોર્ટમ રૂમનો પણ અમિતા જે વિડીયો આવ્યો હતો તે રૂવાડા ઊભા કરી નાખે તે પ્રકારનો વિડીયો સામે આવ્યો હતો, જેમાં કોલસો થયેલા જે મૃતદેહો છે તેના ઢગલા જોવા મળ્યા હતા. પ્લેન ક્રેશની વાત કરવામાં આવે તો પ્લેન ક્રેશ દુર્ઘટનાને પગલે આજે વડાપ્રધાન નરેન્દ્ર મોદી અમદાવાદ આવશે અને એરપોર્ટથી સીધા ઘટના સ્થળની જે મુલાકાત છે તે મુલાકાત લેશે અને ત્યારબાદ સીધા સિવિલ હોસ્પિટલ જશે, જ્યાં મૃતકો અને ઘાયલોના જે પરિવારજનો છે તેમને મળશે. ગઈકાલની પણ વાત કરીશું તો ગઈકાલે રાત્રે પણ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ અમદાવાદ પહોંચીને જે દુર્ઘટના છે તેનું નિરીક્ષણ કર્યું હતું અને જે બાદ તેમને દુર્ઘટનાને લઈને વિમાનમાં જે કુલ 230 યાત્રી અને 12 ક્રૂ મેમ્બર હતા, ખાસ કરીને તેમના પરિવારજનોને મળ્યા હતા અને તેમને સાંત્વના પણ આપી હતી. અને આ સમગ્ર દુર્ઘટના બાદ હવે ગુજરાત સરકારે પણ ડિઝાસ્ટર મેનેજમેન્ટને સક્રિય કરી હતી અને ભારત સરકાર દ્વારા સીઆરપીએફનો સંપર્ક કરી તમામે સાથે મળીને જે બચાવની કામગીરી છે તે કરી હતી. આ સમગ્ર ઘટનામાં 242 જેટલા મુસાફરો છે પ્લેનમાં જે સવાર હતા તેમનું મોત થયું છે, પરંતુ એક જે મુસાફર હતો તેનો જીવ બચ્યો હતો અને ગરમીના કારણે તાપમાન પણ વધુ હતું, જેથી જે મુસાફરો છે તેમને બચાવવાનો મોકો ન મળ્યો અને કોઈને બચાવી શકાય તે પ્રકારની સ્થિતિ નહોતી. આ સમગ્ર બાબતની વાત કરવામાં આવે તો એર ઇન્ડિયા કંપનીનો વાંક છે અને તેના જ કારણે આટલા લોકોના કમોત થયા છે. નિર્દોષ લોકોએ પોતાનો જીવ ગુમાવ્યો છે, કેટલાક લોકોએ પોતાના વહાલ સોયા પરિવારજનોને નો જીવ ગુમાવ્યો છે. અને આ જે પ્લેન ક્રેશ દુર્ઘટના બાદ ખાસ કરીને સિવિલ હોસ્પિટલના પણ દ્રશ્યો આપણે જોયા તો ત્યાં પણ ડીએનએ ટેસ્ટ માટે લાઈનો લાગી હતી અને એર ઇન્ડિયાનું જે પ્લેન છે તે ક્યાંક ને ક્યાંક ટેકનિકલ ખામી સર્જાઈ હતી અને તેના જ કારણે આ જે દુર્ઘટના છે તે દુર્ઘટના ઘટી હતી. હાલ સમગ્ર જે વિસ્તાર છે તે કોર્ડન કરવામાં આવી રહ્યો છે અને તમામ જે પોલીસના ઉચ્ચ અધિકારીઓ છે તે પણ હાલ ઘટના સ્થળ પર જોવા મળી રહ્યા છે, જેમાં ખાસ કરીને 290 જેટલા જે મુસાફરોના તો મોત થયા જ છે, પરંતુ બીજે મેડિકલના કેટલાક જે તબીબો છે તેમના પણ મોત થયા છે. અને જે વિસ્તારમાં, એટલે કે આ જે વિસ્તાર છે, દ્રશ્યો આપ જોઈ શકો છો કે જ્યાં આ ઘટના ઘટી હતી તેની આસપાસનો જે અતુલ્યમ ફ્લેટ છે અને એના સિવાય કેટલાક જે લોકો હતા કે જ્યાં વિમાન ક્રેશ થઈને પડ્યો હતો જેટલો ભાગ ત્યાં પણ બ્લાસ્ટ થયો હતો, એટલે એ લોકો, એ નિર્દોષ લોકોના પણ ખાસ કરીને મોત નીપજ્યા છે. બીજી તરફ આ જે બિલ્ડિંગ છે તેના પણ દ્રશ્યો આપ જોઈ શકો છો કે હાલ બિલ્ડિંગની કેવા પ્રકારની પરિસ્થિતિ જોવા મળી રહી છે. બિલ્ડિંગ બળીને રાખ થઈ ગઈ હોવાનું અમિતા સામે આવી રહ્યું છે. અમદાવાદની વાત કરવામાં આવે તો હાલ Ahmedabadમાં શોકનો માહોલ જોવા મળી રહ્યો છે. ઇન્ટરનેશનલ મીડિયા હોય તે પણ હાલ ઘટના સ્થળ પર પહોંચ્યું છે અને થોડીક જ ક્ષણમાં કહી શકાય કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ ઘટના સ્થળની મુલાકાત કરશે અને તમામ જે ફાયર ઓફિસર હોય કે પછી તમામ જે પોલીસ અધિકારી હોય તમામની સાથે ચર્ચા કરશે અને આ સમગ્ર જે ઘટના હતી તેનું નિરીક્ષણ પણ કરશે અને કેવી રીતે આ ઘટના ઘટી અને આમાં જવાબદાર કોણ છે, તેની સામે શું પગલાં લેવા તેના પર પણ જે ચર્ચા વિચારણા છે તે કરશે. સૌથી વધુ આ દુર્ઘટનામાં ચરોતરના 50, વડોદરાના 31 અને અમદાવાદના 10 અને દીવના 14 યાત્રીઓના જે મોત છે તે મોત થયા છે. અમદાવાદ વિમાન દુર્ઘટનામાં સૌથી વધુ 50 મુસાફરો ચરોતરના હતા, જેમાં આણંદના 33 અને નડિયાદના 17 મુસાફરોનો સમાવેશ થાય છે. વડોદરા શહેર જિલ્લામાં 31 જેટલા જે લોકોના આ દુર્ઘટનામાં મોત થયા છે કે જે આ પ્લેનમાં સવાર હતા. હાલ સમગ્ર વિસ્તારની વાત કરવામાં આવે તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી જ્યારે આ વિસ્તારની મુલાકાત લેશે અને તમામ જે ઉચ્ચ અધિકારીઓ છે તેમની સાથે પણ અમિતા ચર્ચા વિચારણા કરશે અને સિવિલ હોસ્પિટલમાં પણ જે લોકો છે કે જે દુર્ઘટનામાં ઘાયલ હતા, સિવિલ હોસ્પિટલની પણ આપણે વાત કરીશું તો ત્યાં પણ લગભગ 150થી પણ વધારે એવા લોકો દાખલ છે કે જે આ દુર્ઘટનામાં ઘાયલ થયા હતા અને તેમની પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદી મુલાકાત લેશે અને પરિવારજનો છે કે આ દુર્ઘટનામાં જેમના મોત થયા હતા તેમને પણ સાંત્વના પાઠવશે. સાથે સાથે વાત કરીશું તો જે લોકો છે કે આ દુર્ઘટનામાં જે ઘાયલ થયા હતા તેમની પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદી મુલાકાત કરશે અને ત્યારબાદ તમામ જે ઉચ્ચ અધિકારીઓ છે તેમની સાથે પણ બેઠક યોજાશે. જી.
જી માનસી, આભાર જાણકારી આપવા માટે. તો ઘટના સ્થળે હજુ પણ પ્રશાસન પોતાની કામગીરી કરી રહ્યું છે. એક તરફ જ્યાં કાટમાળ હટાવવાની કામગીરી ચાલી રહી છે, બીજી તરફ એ દ્રશ્યો કે જેવું 30 સેકન્ડમાં આ આખી દુર્ઘટના બની ગઈ અને જે હસતા ખેલતા ઘરોમાં પરિવાર હતા તે ક્ષત વિક્ષત થઈ ગયા. બીજે મેડિકલ કોલેજની જે કેમ્પસ પરિસર હતું, કેન્ટીન હતી, કેન્ટીનમાં જ્યાં આ પ્લેન સીધું ધ્વસ્ત થયું અને ત્યાં જ તેનો ભાગ પણ મળી આવ્યો. બિલ્ડિંગ પર પ્લેન ક્રેશ થતા બિલ્ડિંગની આસપાસ અને બિલ્ડિંગની અંદર જે લોકો હતા તેઓનું પણ મૃત્યુ થયું છે. પ્લેનનો પાછળનો ભાગ પણ આપ જોઈ શકો છો. એર ઇન્ડિયાનું આ વિમાન જે ક્ષતિગ્રસ્ત હોવાની હવે ચર્ચાએ જોર પકડ્યું છે. અમારી સાથે સચિન કડિયા જોડાયેલા છે. સચિન, આ આખી દુર્ઘટનામાં કેટલાય પરિવારો બસ સિવિલની બહાર એ રાહમાં ઊભા છે કે ક્યારે રિપોર્ટ આવે. શું સ્થિતિ છે? આપ જ્યાં છો ત્યાંથી શું અપડેટ?
જી ચોક્કસથી અમિતા, ગઈકાલે જે પ્લેન ક્રેશની ઘટના બની ત્યારબાદ જે મૃતકોના પરિવારજનો છે તે કાગડોળે રાહ જોઈ રહ્યા છે કે પોતાના સ્વજનોની જે છે તે ડેડ બોડી મળે અને ત્યારબાદ તેમની અંતિમ ક્રિયા કરે, કારણ કે છેલ્લા જે પરિવારને જ્યારે તે લોકોએ વિદાય કરી હતી ને પ્લેનમાં અમદાવાદથી લંડન જવા રવાના થયા હતા અને ત્યારબાદ આખી ઘટના બની હતી ને પોતાના સ્વજનોને ગુમાવવાનો વારો આવ્યો છે તેવી સ્થિતિ વચ્ચે હાલ અત્યારે ડીએનએ જે ટેસ્ટ છે એ એકમાત્ર સહારો રહ્યો છે કે તેનાથી હવે ઓળખ થાય અને ઓળખથી જ પરિવારજનોને બોડી મળશે, કારણ કે બોડી જે તમામ બોડી હતી તે એટલી વિકરાળ અને જે સળગી ગયેલી હાલતમાં હતી કે તેની ઓળખ કરવી મુશ્કેલ હતી. આ એક કરુણ ઘટના કહી શકાય, દુઃખદ ઘટના કહી શકાય, કારણ કે સ્થિતિ એવી હતી કે પોતાના સ્વજનોને છેલ્લે જ્યારે વિદાય હસતા મોઢે કરી હતી કે તેઓ લંડન જઈ રહ્યા છે, પરંતુ હવે મુશ્કેલી એ છે કે તે લોકોને ઓળખવા પણ મુશ્કેલ છે. છેલ્લી તસવીર તેમની વારંવાર જોતા હશે મોબાઈલમાં, તેવી સ્થિતિ નું અત્યારે યાદ કરીને પરિવારજનો જે છે તે અત્યારે એક આશાએ રહ્યા છે કે પોતાના સ્વજનોની બોડી મળે, પરંતુ હાલ સ્થિતિ એવી છે કે ડીએનએ રિપોર્ટ થાય અને ડીએનએ રિપોર્ટો જે છે તે પરિવારજનોના અને ડેડ બોડીના સેમ્પલના આધારે થતા હોય છે અને આની એક અવધિ હોય છે કે 70થી 72 કલાક જેટલા સમયમાં આ રિપોર્ટ મળતા હોય છે. બીજી તરફ જે એર ઇન્ડિયા ફ્લાઇટની આ બેદરકારી, 10 દિવસ પહેલા પણ આ ફ્લાઇટની બેદરકારી સામે આવી હતી, એટલે કે પ્રશાસન અને જે કહેવાય કે એર ઇન્ડિયાના જે આ વિમાનની 10 દિવસ પહેલા પણ જે ખામી હતી. બીજું કે ગઈકાલે પણ એક પેસેન્જરે દિલ્હીથી અમદાવાદ આ ફ્લાઇટ આવી હતી અને અમદાવાદથી લંડનની ઉડાન ભરી હતી, એટલે આ ફ્લાઇટમાં ખામીની એ દિલ્હીના પેસેન્જરે પણ કમ્પ્લેન કરી હતી. એટલે ક્યાંક ને ક્યાંક બેદરકારીએ આ જે 242 લોકો આ સવાર હતા પ્લેનમાં તે ભોગ બન્યા છે. એક વ્યક્તિને છોડીને જે લોકોના મૃત્યુ થયા છે તે તમામના પરિવારજનોમાં શોકની લાગણી, દુઃખની લાગણી હશે અને તે તમામ પરિવારજનો અત્યારે હાલ એક આશાએ રાહ જોઈ રહ્યા છે કે તેમના પરિવારજનો તેમના પોતાના સ્વજનોને મળે. ને અત્યારે હાલ જે આ પોસ્ટમોર્ટમ રિપોર્ટની બહાર આપના દ્રશ્યોમાં ફરી એકવાર બતાવવા માંગીશ કે અહીં જે છે તે તમામ સેમ્પલને લઈને જે છે તે એફએસએલ મોકલવામાં આવે છે, પરંતુ ઘણા એવા પરિવારજનો છે જે દૂરથી આવ્યા હોય ને તે લોકો પણ અત્યારે હાલ પોસ્ટમોર્ટમ જે રિપોર્ટ જે આવે છે તેની રાહ જોશે અને ખાસ ઘણા એવા લોકો હશે કે જે પોસ્ટમોર્ટમ રૂમની બહાર રાહ જોઈને બેઠા છે કે તેમના સ્વજનોનું કંઈક ને કંઈક ઓળખ થાય, પરંતુ ઓળખ થવી મુશ્કેલ છે. અને આ વિકરાળ જે ડેડ બોડી હતી તે અને એક આ દુઃખદ ઘટના અમદાવાદ માટે કહેવાય કે ગોઝારો દિવસ, ખરાબ દિવસ જે ક્યારે કોઈ યાદ કરવાનું નહીં કરે. જી અમિતા.
જી, આભાર આપનો જાણકારી આપવા માટે. તો હાલ તો પોસ્ટમોર્ટમ રૂમની બહારના દ્રશ્યો પણ જોયા. અત્યારે ભલે સવાર પડી હોય, પરંતુ કેટલાય પરિવાર છે જેના ઘરમાં માતમનું અંધારું છવાઈ ગયું છે. લંડન જતું એર ઇન્ડિયાનું આ વિમાન જે તૂટી પડ્યું, ક્રેશ થયું અને એમાં જે સવાર લોકો હતા તેમાં પણ 242 લોકોના મૃત્યુ થયા છે. એટલા જ નહીં, પરંતુ જે રહેણાંક મકાનમાં હતા, જે લોકો મેસમાં હતા, કેન્ટીનમાં હતા, કોલેજ કેમ્પસમાં હતા, તેમાંથી પણ કેટલાય લોકો મૃત્યુ પામ્યા છે. આધિકારિક રીતે 265ના મૃત્યુની સંભાવના પુષ્ટિ કરવામાં આવી છે, પરંતુ આ આંકડો વધે તો પણ નવાઈ નહીં. સૌથી વધારે ગોઝારો દિવસ, એક કરુણાંતિકા સર્જાઈ ગઈ અને ન માત્ર અમદાવાદ પરંતુ દેશ આખું હચમચી ઉઠ્યું આ ઘટનાથી. અહીં જેટલા પણ લોકો સવાર હતા પ્લેનમાં તેમાંથી કેટલાય લોકો તો બહારના પણ હતા, પરંતુ સૌથી કપરી પરિસ્થિતિ જો હોય ને તો એ પરિવારજનોની છે, કારણ કે હવે તેમણે એ રાહ જોવાની છે કે ક્યારે તેમના આપ્તજનના મૃતદેહની ઓળખ થાય, જેના માટે ડીએનએ સેમ્પલ તો આપી દેવામાં આવ્યા છે. 265 લોકોના જે મૃતદેહ છે તેના સેમ્પલ લેવામાં આવ્યા છે અને તેના પરિવારજનોના સાથે સેમ્પલ લેવામાં આવ્યા છે. હવે ડીએનએ સેમ્પલને મેચ કરીને પરિવારજનોને ઓળખવા પડશે. જે પરિવારજનોને હસતે હસતે વિદાય આપી હતી, કોઈક ફરવા ગયું, કોઈક કામ માટે ગયું, પરંતુ હસતા મોઢે જેને વિદાય આપી હતી ક્યારેય વિચાર્યું ન હોય કે હવે તે ક્યારેય પાછું ન ફરે. અને જો મૃતદેહ પણ આવશે તો બળી ગયેલા કોલસાની હાલતમાં કે જેને ઓળખવો પણ મુશ્કેલ થઈ જાય એટલા મૃતદેહ પડ્યા અને આ મૃતદેહમાં પોતાનું પરિવારજન કોણ છે, પોતાનું આપ્તજન કોણ છે એ ઓળખવું પણ મુશ્કેલ થઈ જાય. ત્યારે ચોધાર આંસુએ રડી રહેલા જે પરિવારજનો છે આક્રંદ કરી રહ્યા છે. હવે એક જ તેમને માટે આશા છે કે ક્યારે ડીએનએ સેમ્પલના રિપોર્ટ આવે અને તેમના આપ્તજનનો મૃતદેહ તેમને મળી શકે.